તો હલો એવરીવન, કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આજે અમે પહોંચી ગયા છે રિવરફ્રન્ટની અંદર. હર્ષિતને સ્પેશિયલ બહુ દિવસ થઈ ગયા હતા, તો રમવા માટે લઈ નહોતા ગયા ક્યાંય, તો આજે પહોંચી ગયા અમે રિવરફ્રન્ટની અંદર. બહુ સરસ સરસ રમવા માટે છે. જો અંજલિને હર્ષિત બેસી ગયા છે હિપોપોટેમસ ઉપર, તો બંને બેઠે. હિપોપોટેમસ ઉપર બેઠો છે.
કે જવા દે એને.
હિપોપોટેમસ જતું નથી એટલે હર્ષિત એમ કર્યો કે જવા દે જવા દે. જો એક બાજુ અંજલિ બેઠી છે, એક બાજુ હર્ષિત બેઠો છે.
આમ બસ કરીને બે જણા, ચાલશે તો પડી જશે. એ ચાલવા લાગે તો પડી જાય.
એ ચાલવાનું ચાલુ કરે છે, તું સીધો બેસી જા,
અહીંયા બેસ, અહીંયા અહીંયા બેસ.
સીધો બેસી જા, સીધો બેસીશ તો જ મજા આવશે. હા, ચડી ગયો છે બાકી. હા બા, થોડા બાજુ નજીક આવી જા, નજીક આવી જા, બેસી જા.
બેસ જા.
કેમ આ રીતનું કરી રહ્યો છે? બેસી જા. શું કરે છે? તારે બેસવાનું નથી એના માટે. હવે હર્ષિત પહોંચ ત્યાંથી જાય રહ્યો છે. ચલો તો અંજલિ, હવે આગળ જઈએ થોડા. હર્ષિત તો પહોંચ્યો છે, તો હર્ષિત ભાગતો પહોંચ્યો રહ્યો સીધો રમવા માટે, એને બેસવા માટે સ્પેશિયલ એને રમવા માટે બનાવેલું છે, તો ત્યાં જઈ રહ્યા છે અમે. તો અંજલિ હજુ હજુ થાકી ગઈ લાગે છે, હજુ ઊભી થતી એનું નામ લેતી નથી. અંજલિ થાકી ગઈ છે? થાકી ગઈ છે? થાકી ગઈ છે. તો અંજલિ પાછળ આવી રહી છે. તો ક્યાં જવું છે તારે? આગળ? ઓકે, ભાગો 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 ભાગો. હા, ભાગ્યો છે, ભાગ્ય જોરદાર. તો સામે તમે જોઈ શકો મિકી માઉસ અને બીજું એક Mickey Mouse, Tom and Jerry, sorry Tom and Jerry, બંને છે જોવા માટે મસ્ત મજાનું છે. તો હવે હર્ષિત ફાઇનલી પહોંચી ગયો છે એના રમવા માટે. તો સ્પેશિયલી હર્ષિતને રમવા માટે મૂકેલું છે. ત્યાં ટોમ એન્ડ જેરી પણ છે, અહીંયા હર્ષિતના રમવા માટે હિંચકા પણ મૂકેલા છે ત્યાં. એ હર્ષિત તારા માટે સ્પેશિયલી મૂકેલી છે જો ત્યાં લપસણી, તો ત્યાં પહોંચી જા. એ મોટી લપસણી છે, આ તારા માટે છે નાની. હર્ષુ આ બાજુ છે જો આ મિકી માઉસ. તો હર્ષિત ત્યાંથી ચડી રહ્યો છે, તું ચડી જઈશ? તો હર્ષિત ચડી ગયો છે અને લપસણી ખાવા માટે. અંજલિ તું અહીંયા ઊભી રહેજે. હા, તો અંજલિ તો આગળ ઊભી રહેજે. હર્ષિત લપસણી ખાઈ રહ્યો છે. એ તો હર્ષિતને લપસણી ખાવાની મજા પડી ગઈ છે. આજે એને બહુ દિવસ થઈ ગયા હતા કે એને ક્યાંય બગીચામાં ફરવા માટે લઈ નતા ગયા, તો આ તો વિચાર્યું આજે મારી રજા પણ હતી, તો કીધું કે ચલો ત્યારે અંજલિ કે અમને લઈ જાઓ તમે, કે હર્ષિતે બહુ દિવસ થઈ ગયા છે, તો પછી કે એને રમ્યો નથી બહાર જઈને. મેં કીધું સારું ત્યારે જઈએ. તો જો હર્ષિત બહુ મોજથી રમેલો છે. હા, એને મજા પડી ગઈ છે. મજા આવે છે ને હર્ષિત? એ હર્ષુ કે તો મજા આવી ગઈ ને? હા, મજા પડી ગઈ છે હર્ષિતને.
તો બહુ બધી લપસણી ખાઈ રહ્યો છે. તને મજા આવે છે ને?
હા,
તો અંજલિ કહેતી છે મારે કશું બેહવા માટે છે નહીં, મને ઊભી રાખી છે.
પેલી બાજુ બાંકડા સારા હતા બેસવાના, ઈ નથી.
આ તો એ બાજુ જઈએ છીએ. હર્ષિત થોડી લપસણી ખવડાવી દઈએ અહીંયા, કારણ કે સારું ચડે એવું છે ને તો હર્ષિત ચડી બી જાય છે એના હાથે, પેલા કે એને ચડે એવું નથી. એ હર્ષિત, બાજુની યલો ઉપર તો ચડી ગયા તું, બાજુમાંથી ચડ
આની જોડે ફોટો પડાવો.
મિકી માઉસ જોડે. ફાઇનલી એ હર્ષિત લપસણી ખાવાની મજા પડી ગઈ ને હર્ષુ? એ બહુ મજા આવે છે. હર્ષિત ચડેલો છે. હા, ચડી જા ચડી જા ચડી જા હર્ષિત ચડી જા. હા હા, હર્ષિત ચડી ગયો છે.
આજે વરસાદ નહીં,
વરસાદ તો હમણાં આવશે, કારણ કે ગરમી લાગી રહી છે ને એટલે વરસાદને અંધારેલો જ છે. એ હર્ષિત લપસણી ખાઈ રહ્યો છે.
આજે ગરમી બહુ છે.
હા, એ પડ્યો. તો તમે જોયું છે અંજલિ કઈ રહી કે વરસાદની અંદર સામે વરસાદ અંધારેલો જ છે, અંધારેલો જ છે.
એટલો બધો કે અંધાર્યો છે
હવે આવે છે બકા, અડધો કલાક શું કીધું કે અડધો કલાકની અંદર વરસાદ આવી જશે.
તો આજે બહુ ગરમી લાગે છે.
ગરમી તો છે તો લાગવાની જ છે ને. તો હવે હર્ષિત આર્મીની ટ્રેનિંગ કરી રહ્યો છે. આર્મીની કે પોલીસની? હર્ષિત પોલીસમાં જવાનું છે કે આર્મીમાં જવાનું છે?
આ તો આ તો ડાયરેક્ટ જ ચડ્યો.
ડાયરેક્ટ જ ચડી ગયો છે. બાકી આ હા એ નીચે આવી ગયો. એને લપસણી ખાવાની મજા પડી ગઈ, લપસણીમાં પાછો ભાગી ગયો છે. એના જાતે ચડી જાય છે હવે તો, એને કોઈ પેલું કરવાની જરૂર આવશે નહીં.
હમ
હા, શું થયું એમાં?
પાછો આવ્યો.
કહું છે તો આ અહીંયા ચડી જા, અહીંયા ચડી જા, આમાં આવતો આ બાજુ આ બાજુ.
પણ એમાં તો ફૂદીઓ છે બધી, જો બહુ બધી આમાં ફૂદીઓ છે પેલે.
હા હા, બે હું પોતે લપેલો થઈ ગયો, ચડી ગયો. એટલે તને સામેથી સારો મસ્ત વિડીયો બનાવી દઉં. તમારી પાછળ મિકી માઉસ ઊભું છે. આ મિકી માઉસ તો આપણે ક્યાં જોયું હતું, તને યાદ હોય તો?
ફ્લાવર શોમાં.
હા હા, ફ્લાવર્સમાં તો ફ્લાવર્સમાંથી અહીંયા ઉપાડીને મૂકી દીધું છે. અને મારા ફ્લાવર્સ પતી ગયા એના પછી આમાં મૂકી દીધું છે.
હા, ફ્લાવર શોમાંથી.
આ ટોમ એન્ડ જેરી બી એવું જ કહ્યું છે.
પછી પેલું પણ ફ્લાવર લાય બેસાડે.
તો અંજલિ હર્ષિતનો હિંચકો ખવડાવી રહી છે.
આ પકડો. હા, કશું ના, એ ઉતરવાનું ના હોય ચાલુમાં, કશું ના થાય.
તો પાછલું આ બી મિકી, આ ટોમ એન્ડ જેરી બી ત્યાંનું જ છે ને?
હા, ફ્લાવર શો.
હા, ફ્લાવર્સનું જ છે ટોમ એન્ડ જેરી. હર્ષુ, આ ટોમ એન્ડ જેરી ફ્લાવર્સનું જ છે ને?
હા કે હા પપ્પા, હા.
એ આમ જો આમ જો, એને બી જોયું હતું.
એ તો નાનો હતો ને નહીં ખબર.
નાનો તો આપણે જોવા માટે લઈ ગયા હતા ત્યારે આ જ હતું ને, ગયા વર્ષે આવ્યું હતું ને ત્યારે આ જ હતું.
હા હા,
તો હવે અમે જઈએ સામેની બાજુ. સામેની બાજુ પહેલાં ગયા હતા પણ પછી વળી પાછા આવ્યા. તો આજે પાછા હા હા, જો હર્ષિત હવે આગળ નીકળી ગયો છે અને બહુ બધું મોટું મોટું ઘાસ છે અહીંયા, નહીં હર્ષિત?
અહીંયા પણ લપસણી ને હતું પણ બેસવા.
મોટું મોટું ઘાસ છે ને
અહીંયા ઘાસ
અહીંયા બાજુ. ના મજા આવી તને?
ના, ઓછી મજા આવી. ત્યાં બાજુ એ બાજુ મસ્ત બાંકડા હતા બેસવાના, એ નથી કશું.
તો તે બાકડામાં જઈને બેસતું એવું છે, કઈ વાંધો નહીં.
ત્યાં બેસવાનું બનાવેલું છે ના, અહીંયા કશું હતું નહીં.
હમ એવું છે.
ઉભા ઉભા એટલે કંટાળો આવતો હતો.
અચ્છા, તને કંટાળો આવતો?
હા, ઉભા ઉભા કંટાળો આવતો, પણ ચાલવાનું બધું લાગે.
જબરો કંટાળો તને આવે છે? આ મસ્ત જો વાતાવરણ બી કેટલું જોરદાર તને બતાવું છું, તને બધા બી જોઈ લો. મસ્ત વરસાદ જેવું વાતાવરણ કર્યું છે, વરસાદ આવશે ખરો લાગી તો રહ્યું છે. અને જો આ હર્ષિત જો,
ઉભો થા, મસ્તી ના કરાય આવી.
હર્ષિત જો, આ જો એને બહુ મજા પડી. હર્ષિત મજા પડી ગઈ છે ને? હર્ષિતને બહુ મજા પડી ગઈ છે.
ચલ હર્ષિત,
એને ઉભો થઈ જા, ઉભો થઈ જા, ભાગ ભાગ ભાગ, તું આગળ ભાગ. એ હર્ષિત જઈ રહ્યો છે, ફટાફટ ભાગેલો છે. અંજલિ મને વ્હાઈટ ગુલાબ આપી રહી છે. Thank you, thank you.
લે મારે હર્ષિત ને આપી દેવાની.
હર્ષિતને આપી દે.
લે હર્ષિત, હર્ષિત, મારે હર્ષિત પકડી લીધું તો ના પકડી તો
હા, તો મેં બી તો પકડ્યું તું ને, કેમ નતું પકડ્યું? તું એમ કહે છે કે તમે નહીં પકડ્યું ગુલાબ. તો આપણે કે આમ કે હર્ષુ, એ હર્ષુ, બતાય બતાય કેવું છે.
ચડી મિલના પેન્ટમાં યાર સુકાઈ ગઈ. ના ઉતરાય.
નીચે ઉતરી રહ્યો છે, જવું છે નીચે? નીચે જવું હે? પકડજે અંજલિ, આને પકડીને પેલું કર, ઉતાર. તો અંજલિ પકડીને ઉતારી રહી છે હર્ષિતને. હર્ષિતને ઉતારી રહી છે અંજલિ. એ હર્ષુ, એ ભાગ્યા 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 ભાગ્યા. તો એ હર્ષુ એટલો બધો દૂર પેલો પકડી બે અંજલિ બે છે. હું તમારો વિડીયો બનાવી રહ્યો છું.
મમ્મી આતી રહી.
હાથી જાય?
હાથી
ક્યાં જાય હાથી?
ક્યાં હતી દેખ?
હાથી આવ્યો. તો આ રિવરફ્રન્ટની સાબરમતી નદી છે, ત્યાં અમે સાબરમતી નદીના કિનારે બેઠા છીએ. હર્ષિત કીધું કે પપ્પા નીચે ઉતરીને બતાવો, એટલે બતાવ્યું એને.
અહીં બેસી રહેવાય, ઊભું ના થવાય.
વળી પછી તને નહીં દેખાતું?
ના તો ના જોવાય એ બાજુ.
એ હર્ષુ, એ હર્ષુ, એ અહીંયા એકલો ના બે ઉભો રહેતો, પકડજે આને. કે one two three four five six seven eight nine ten. ચડી ગયો, ચડી ગયો, પહોંચી ગયો, પહોંચી ગયો, પહોંચી ગયો, ફટાફટ ચડી ગયો છે. Come on fast. તો સામેની બાજુ હવે પહોંચવા માટે આવી ગયા છીએ આપણે.
હા હા,
હમ છે ને, તો જો સામે જે જગ્યાએ અને સામેની બાજુ બી સારું રમે એવું છે. પવન છે હર્ષુ બહુ બધો હે ને, બહુ બધો પવન છે.
હવે તો પવન છૂટ્યો જ છે.
હવે પવન છૂટ્યો છે ને.
હમ
જો તે સામે તમે જોઈ શકો છો, હર્ષિતને રમવા માટે બીજા સામેના બગીચા ઉપર પહોંચી ગયા છીએ અમે. તો ત્યાં આગળ થોડો બધા રમેલા છે, તો યાર હર્ષિતને બી થોડો સાથ જોડે જોડે રમાડી દઈએ. <laughs> પહોંચી ગયો છે હર્ષિત.
મુસલમાન તો જવાની જગ્યા કરી લેશે.
હમ તો તો હર્ષિતને અંજલિ હિંચકો ખવડાવી રહી છે. હર્ષિતને મોજ પડી ગઈ છે. હર્ષિત આજે તો હજી ઘરે જવું છે કે હજુ ઘરે જવું હે? હે હર્ષિત, ઘરે જવું છે?
પપ્પા શું કે?
એ હર્ષુ, ઘરે જવું હે?
પપ્પાને જવાબ આપો.
જવું હે ઘરે? ઘરે જવાનું નામ નથી લઈ રહ્યો હર્ષિત, કે હર્ષિતને બહુ દિવસે મજા પડી ગઈ છે ને હર્ષુ, એના કારણે હર્ષુ નામ લેતો નથી કે હું ઘરે જઉં. સાચી વાત ને હર્ષુ? મોજ પડી ગઈ છે હર્ષુને, મોજ પડી ગઈ છે ને હર્ષિત?
મજા પડી ગઈ છે, મજા.
બહુ જલસા પડી ગયા છે હર્ષિતને. તો ફાઇનલી અમે ઘરે જવા માટે નીકળી ગયા છીએ. તો તમને આમાં અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હર્ષિત કે બાય બાય, લાઈક કરી લેજો, શેર.